હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. અને અત્યારે વાગ્યા છે સવારના 7. તો આપણે આવી ગયા છે ધાબા ઉપર. ગાંધી બાપુને બધા જાગી ગયા. હું છે ગાંધી બાપુ?
જાગી ગયા, નહીં નહીં, ફ્રેશ થઈ ગયા.
તો હવે ગાંઠિયા લઈ આવીએ.
હા.
બજારમાંથી ગાંઠિયા લઈ આવીએ આગળ જામનગરમાંથી, પછી નાસ્તો કરી લઈએ. બાકી વીડીયો મેન સુધી બન્યા રહેજો. તો ચાલો જઈએ ગાંઠિયા લેવા. તો ભાઈ સવાર સવારમાં આપણે છે ને ગાંઠિયા લઈને જઈએ છીએ અત્યારે.
યુટ્યુબમાં આવીશ હવે.
ગાંધી બાપુ તો સવાર સવારમાં ગાંઠિયા ખાવાનું ચાલુ કરી દીધું. હા, એમ ખાવ. તો આજમાં છે ને ભાઈ આપણે અહીંયા જામનગરથી કંઈક 30-40 કિલોમીટર જેવું એક મોગલમાનું મંદિર છે.
ખીરી.
કયું ગામ?
ખીરી.
ખીરી. ખીરી જવાનું છે આપણે. તો વીડીયો મેન સુધી બના રહેજો ને વીડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેટલા કિલોમીટર અંદાજે થાય?
30-35.
30-35 થાય ને? હા, તો જઈએ. હાલો, બીજું હું મોટું મંદિર છે ને, જોરદાર છે.
તમને ફોન કરીએ આપણે. કેટલાક પૂરી.
તો આપણે છે ને ભાઈ ત્રાક તોડી લીધી છે. એક લોટકો ગાંધી બાપુએ તોડી લીધો. લાટ આવેલા છે. ગાંધી બાપુએ લુરખો તોડી લીધો છે. આમાં અમે સવારમાં આવ્યા ને ત્યારે લાગત લુરખા હતા, પણ આ ગાંધી બાપુએ છે ને બધાય ઉપાડી લીધા બે એક જ દીમાં, ખાલી એક કલાક જ અહીં છીએ. તો મને એમ છે કે આ બે દી અહીં રહેવા હોય ને ગાંધી, તો આ વહેલો તો ઉપાડી લે એમ છે. ક્યાં છે? એટલે પાકલ છે. હા, એક કાશી છે, એક પાકલ. જો હા બાપા જરા તો ચાર થઈ ગયા છે બધા. હવે કરણ ડાઇવિંગ કરે છે. કરણભાઈ ડાઇવિંગ કરે છે. હવે ક્યાં જઈએ હવે આપણે? ખીરી. હાલો ભાઈ, હવે ભાઈ પેટ્રોલ પુરાવીને રેડી થઈ ગયા છે. તો આપણે ભાઈ બનો હારે થઈ.
Out of the pressure of the outside. Come to me. Let me help you revive.
જાંબુડા.
Let me guide you.
Kandla.
To revive the light.
Rodiya Haryana Balasadi.
Let me guide you to revive the light.
તો ફાઇનલી મિત્રો એમ કહેવાય છે કે આપણે શ્રી મોગલ ધામ ખીરી પહોંચી ગયા છે ને આપણે ભાઈ બહેનો છે બધા હારે આવેલા.
પ્રોગ્રામ ગોઠવી આમ જાશે, આમથી વયા જશે આપણે.
શું છે કરણભાઈ? તો ચાલો દર્શન કરવા જઈએ. અને અહીંના લોકેશનની વાત કરીએ ને તો એ જામનગરથી 30 કિલોમીટરના અંતરમાં આવેલું છે.
જાંબુડા છે, સીધા સીધા દરિયા બાળા થઈને
કેટલું થાય? 30 થાય ને જામનગરથી?
આમ ફરતા જાય, હાલ્યા જાય, બીજું હું તો ધક્કો ન થાય.
જામનગરથી 30. તો હાલો દર્શન કરીએ. તો આપણે ગાંધી બાપુને બધા પાણી પીવા મળ્યા છે.
મેં પી લીધો.
ઓલો મને ઓલો ભરી દે ભાઈ, લોટો ભરી દે ગાંધી, મને એમ જ ફાવશે.
શું જોવે
બસ એટલે મગ.
અહીંયા?
તો આપણે છે ને મિત્રો મોગલમાના દર્શન કરી લીધા, પણ ત્યાં વીડિયો શૂટિંગ અલાઉડ નહોતું એટલે મેં વીડિયો શૂટિંગ બંધ કર્યું હતું. બાકી બહારથી જે છે ને એ આ લોકેશન છે, જો આવી રીતનું છે બધું. કેમ કે અંદર જે મંદિરની અંદર અલાઉડ નહોતું ને એટલે આપણે વીડિયો શૂટિંગ નથી કીધું. તો આપણે છે ને ભાઈ મોગલમાના દર્શન કરી લીધા અને હવે અહીંથી આપણે આગળ છે ને બાલાસડી, હું બાલાસડી ને, હા બાલાસડી જવાનું છે. દરિયો છે ને કે ખાડી, હા એ દરિયો છે ખાડી છે ને, તો આપણે ત્યાં જવાનું છે. તો વીડિયો મેન સુધી બનાવી તો મજા આવશે. તો ચાલો જઈએ હવે બાલાસડી, મળીએ બાલાસડી. હવે જામનગરની ચા પીવે મોટા બંધાણી આ ગાંધી બાપુ,
ભજન ને ગાવું, હું આગળ ભજન ગાત નકર.
હા બધા
હાલો ચા પીવા.
આપણે છે ને ભાઈ સ્પ્રાઇટ લીધી, ચા નથી પીતા એટલે. બાકી આ બધા જો ચા પી પીને બેઠા છે. ઓલા ભાઈ મસાલો તમારે અહીંયા શું મસાલો કઈ ફાકી કઈ મસાલો બનાવે છે. અમારે તો ચોખી પાછા માવો. ચાલો ભાઈ હોટલેથી હવે ચા પાણી પીને નીકળી જાય છે હવે બાલાસડી. બાલાસડી ને, હા બાલાસડીનો રસ્તો છે.
બાલાજી.
હવે મળીએ બાલાસડી. સૈનિક સ્કૂલ બાલાસડી.
દરિયા કિનારો બાલાસડી બેસ. તો ફાઇનલી મિત્રો આપણે બાલાસડી પહોંચી ગયા છીએ. શું છે?
એ કેકડો. કેકડો.
આ શું છે?
કેકડો.
કેકડો. કેકડો ભાઈ, આ ભાઈ વાળી ગયા છે.
આટલો એવો.
એટલે અહીંયા તો ગારા જેવું છે બધું, લહરકણું છે.
આયા તો સ્લીપ મારે ગાડી.
તો આપણે હજી તો અહીંયા ઓલામાં છે, આપણે શેઠ જવાનું છે ઓલા આપણે.
એટલે
બાકી તો અહીંયા તો હાલવાની ફેર નથી.
એ
આમ કેમ થાય છે?
માણસ આમ આમ હાલે માણસ હતી.
ઊંધા રસ્તે આવ્યા, અહીંયા તો બધું હરે છે ભાઈ.
હલાતું નહીં થાય.
કે આમ કેમ થાય છે? ગાડી સ્લીપો બધાની મારે છે ભાઈ.
મોટા એન્જિન નું છે.
તો આપણે છે ને ભાઈ મોજમાં મોજમાં અહીંયા પોગી તો ગયા છે, પણ અત્યારે આમાં હલાતું નથી, હાલવા રહીને તોય લહરે છે બધું પગ ને એવું. બાકી જો તો એવું ગારો ને એવું છે ને ભાઈ શરૂઆતમાં જ હતું, હવે બધું રેડી આવી ગયું છે. હવે આપણે જવાનું છે ઓલાપને. અહીંયા જો ભાઈ કેકડો, કેકડો કહેવાય ને,
હા જરી મોટી જબડી છે જરી હતી દેખાય હે
ઈ અંદર આવેલું છે.
જો જો આ કરડી જાય પાછી કેકડી.
હા તો મોટી જબડી છે જરી.
મોટી.
અહીંયા છે ભાઈ જો કેકડું. અરે જામનગરમાં કેકડું,
કેકડા જોવા મળ્યા.
કેકડો જોવા મળ્યો. પણ આમાં પડખે જવામાં બીક બહુ લાગે છે. આવડા તો લોકો અહીંના છે ને એટલે એને બીક ન લાગે. બાકી અરે ક્યાં છે?
મોટા આમ જો.
એટલે હા આમાં તો ભાઈ લાગત કેકડા છે.
બાજુમાં છે જો.
અહીંયા જો એક અહીંયા છે, એક અહીંયા છે, લાટ છે હવે.
હા
તો આ છે ભાઈ આપણે બાલાસડી ને ભાઈ,
હા બાલાસર. બહુ બાલા.
બાલાસડીનું લોકેશન જો. અત્યારે અમે પાણા ઉપર ચડીને
બાલા તાનું નામ યાદ રાખવાનું. હા એમ.
આ ગાંધી બાપુ જો બધા ચડી ગયા પાણા ઉપર.
ચલો બે જો સામે ઓલું ગોતે છે કઈક.
જો ઓલા બે તો આવ્યા ચારુના હું ગોતે કોને ખબર. જો જો પાણી ગળી ગયો. આવું છે બધું. બધા આ હરખે હરખા ભેગા છે હેમણ વાળા. બાકી અહીંયા આવા પાણા છે. આ શું કહેવાય?
તુવેર.
તુવેર. તુવેર આમાં થાય ખાડામાં?
એને ખબર કઈક છે હવે આ.
એ ઓલું ઓલું ઓલા ઝાડવા છે, ઓલા ખાલા કે એવું છે ને.
ખાડી છે કરસલાની ખાડી.
બાકી પાણી તો છે આમ બહુ આઘું.
લોકો આયા નહીં પકડવા આવતા ને આવા વિડીયો આવા
હવે આપણે અહીંયા પગ્યા ને તો હાવ થાકી જાય, એટલે અહીંથી હવે આપણે વળી જવાનું છે.
એ બધે આવા જ હોય.
આઠમમાં જલસા ઠોકવા.
સાતમ આઠમના મોજ, બધાને રજાઓ હોય કે નહીં, એટલે અહીંયા આટા મારવા આવે. કેમ કે આપણે ઓલા પણ પહેલાં જે આપણે ગયા હતા ને, ઓલું કેવું આ ખીરી ને ખીરી મોગલ ધામે ગયા હતા ને, ત્યાં બધા જાય, પછી ત્યાંથી ડાયરેક્ટ અહીંયા વહી આવે.
ગૌતમ કે વાંચવું જોવે મારે. હા, ખીરી.
કેમ કે ત્યાંથી આવડો આ જે જગ્યા છે ને એ લગભગ બે કિલોમીટર જેવું હશે. તો આપણે પછી બધાને વાહ વાહ આવી ગયા, પણ અહીંયા કાંઈ આવવું છે ખાલી. બાકી હવે આપણે જઈએ છીએ ઘર તરફ, કેમ કે વાગી જશે 12. તો ઘેરે જઈએ પછી બપોર પછી વિચારીએ ક્યાં જવું એમ. અહીંયા છે ને ભાઈ ઘણા બધા માણસો આવેલા છે. અને આજે બધા પાણા છે ને એની અંદર ઓલા ઝીણા ઝીણા કેકડા નીકળે. અત્યારે સુધી આપણે કેકડા જોતા હતા. બાકી જો એવું નહોતું, એ તો આપણે હાવ પહેલા વહેલા હતા ને એટલે આપણને હાલતા નહોતું આવડતું ને એટલે લહરતું. હવે ફાવી ગયું, એ સાય સાય ને લહરે. બાકી
ઓલું તો કરે ને. મારે ઓલા કરાયેલા તો સારું હતું ખરું.
શું છે? દાળ દાળ પકવાન, દાળ પકવાન જામનગરમાં લેવા બેઠા ભાઈ.
દાળ પકવાન. દાળ પકવાન લ્યો.
બહુ એમ. બીજું શું મગાવ્યું આપણે?
પૂરી ભજીયા.
પૂરી ભજીયા, દાળ પકવાન ને પૂરી ભજીયા. આ શું છે?
આ કઈ બ્લોગ હોય આ પાન છે.
હા લે ભાઈ, આ બધું આને શું કહેવાય? તલ્લીઓની શું કહેવાય?
કાચી પાત્રી, કાચી પાત્રી.
કાચી માત્રી.